આવી વ્યવસ્થા છે, એ બધી વ્યવસ્થા સેકન્ડના છઠ્ઠા ભાગમાં ભગવાને એ બ્રહ્માજીને સમજાવી. અઠ્યાસી હજાર ઋષિમુનિઓ નૈમિષારણ્યમાં ભેગા થયા છે. બપોરે જ્ઞાન સત્ર હોય છે અને આજે વ્યાસપીઠ ખાલી છે. બરોબર એ જ સમયે ઉગ્રશ્રવા આવે છે અને ઉગ્રશ્રવા એ સુતપુરાણી છે. સુતપુરાણી એટલે કે વ્યાસાસને બિરાજમાન વ્યક્તિ. સુતપુરાણી એ પદનું નામ છે, એની ઉપર કોઈ પણ બેસી શકે. અને આજે ઉગ્રશ્રવાને પસંદ કર્યા છે. જે શ્રવણ છે એમનું ઉત્તમ છે એવા ઉગ્રશ્રવા, જે શ્રવણ કરી શકે એ જ વક્તા બની શકે. તમે સારું સાંભળો તો સારું બોલી શકો. ઉગ્રશ્રવા એનું શ્રવણ છે એકદમ ઉત્તમ હતું. ઊંચું જ્ઞાન મેળવવામાં એ હંમેશાના માટે તત્પર હતા. એ રોમ હર્ષણ નામના સુતપુરાણીના પુત્ર હતા અને રોમ હર્ષણને સ્વયં વ્યાસજીએ બધા પુરાણો કંઠસ્થ કરાવ્યા હતા. ઉગ્રશ્રવા જેવા આવે છે ત્યારે બધા ઊભા થઈ જાય છે. વક્તા આવે એટલે ઊભા થઈ જવું પડે, બધા ઊભા થઈ જાય છે, પ્રણામ કરે છે અને અંતે છ પ્રશ્નો કરે છે. સર્વપ્રથમ પ્રશ્ન, આપણે એમ કહીએ કે શૌનક આદિ ઋષિ મુનિઓ હતા, એમાં સર્વપ્રથમ ઋષિ હતા શૌનક. એ ઋગ્વેદી હતા અને વેદ પાઠી હતા, એટલે એના પ્રશ્ન ઉત્તમ હોય ને પ્રથમ પ્રશ્ન એને જ પૂછ્યો કે જીવોના પરમ કલ્યાણ માટે આ કળિયુગમાં સહજ સાધન કયું છે? અન્ય ઋષિ મુનિઓ બીજા પાંચ પ્રશ્નો પૂછ્યા કે આપની બુદ્ધિ દ્વારા અમને બતાવો, ઘણા બધા શાસ્ત્રો છે, ઘણા બધા કાર્યો છે, એમનો સાર, સમરી જેને કહેવામાં આવે, એનો સાર શું છે? વસુદેવજી અને દેવકીજીના કુખે ભગવાન એવું કયું કાર્ય કરવા માટે અવતરિત થયા હતા? ભગવાને કયા કયા કર્મો કર્યા હતા? ભગવાને ઘણા અવતારો લીધા હતા અને ઘણી લીલાઓ કરી, તો અવતારો કયા હતા? અને અંતે છઠ્ઠો પ્રશ્ન પૂછ્યો છે, ભગવાન કૃષ્ણના ગયા પછી ધર્મ કોના શરણે ગયો? આ છ પ્રશ્નો છે. એ છ પ્રશ્નોના જવાબમાં ભાગવતજીની રચના થઈ. અને તમારે પણ જો આ છ પ્રશ્નોનો જવાબ જોતો હોય તો બપોરે ત્રણ વાગે આવી જજો. અત્યારનું સત્ર છે અહીંયા વિરામ કરીએ છીએ. દસ મિનિટ માટે કીર્તન, રાસ, હરિનામ સંકીર્તન. અત્યારનું સત્ર આપણે દ્વારિકાધીશના ચરણોમાં સમર્પિત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ.
કે જેના આંગણીએ હો, જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હો જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હે થાય કીર્તન જે ઘેર, ત્યાં પ્રભુજીની મેર. હે થાય કીર્તન જે ઘેર, ત્યાં પ્રભુજીની મેર.
થાય કીર્તન જે ઘેર, ત્યાં પ્રભુજીની મેર.
હે ત્યાં આવે નહીં દુઃખનો વારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હો જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હે રાખે ભક્તિમાં મન એનું સારું વર્તન. હે રાખે ભક્તિમાં મન એનું સારું વર્તન.
રાખે ભક્તિમાં મન જેનું સારું વર્તન.
હે જેના રુદિયામાં સારા સંસ્કારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેના રુદિયામાં સારા સંસ્કારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હો જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
સદા પાળે ધરમ પાતે આવે નારાયણ. હે સદા પાળે ધરમ પાતે આવે નાયમ. હે સદા કરતા અતિથિ સત્કારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. સદા કરતા અતિથિ સત્કારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. હો જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હે નકે ગાયો ને ઘાસ એનો વ્રજમાં છે વાસ.
નાખે ગાયો ને ઘાસ એનો વ્રજમાં છે વાસ.
હે નાખે ગાયો ને ઘાસ એનો વ્રજમાં છે વાસ.
નાખે ગાયો ને ઘાસ એનો વ્રજમાં છે વાસ.
હે એને સર્વદેવ આપે સતવારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હો જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હે કરે તિલક કપાળ કંઠ તુલસીની માળ. હે કરે તિલક કપાળ કંઠ તુલસીની માળ.
કરે તિલક અપાર કંઠ તુલસીની માળ.
હે કરે હરિચરણોમાં સતવારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
કરે હરિ ચરણોમાં સતવારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હો જેને આંગણી તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી મારા વાલા.
એ તમે મને, તમે મને, તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે,
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે.
એણે મને, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર પેલો નંદનો કિશોર છે, એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર પેલો નંદનો કિશોર છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર પેલો રાજા રણ છોડ છે.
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 એણે મને એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
શબરીનો નાથ પેલો રાજા રણ છોડ છે.
શબરી કેરો રામ મારો રાજા રણ છોડ છે.
શબરીબાઈનો નાથ મારો રાજા રણ છોડ છે.
શબરીબાઈનો રાજા મારો રાજા રણ છોડ છે.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા.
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 એણે મને માયા લગાડી રે.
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 ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. નવરાત નવેલી બની અલબેલી, નવરાત નવેલી બની અલબેલી, આવ ભરેલી ભભકેલી, સરહદ પર ખેલી કમર કસેલી, સંગ સાહેલી સાદેલી. બની સંપત વેલી ફૂલની હેલી, બની સંપત વેલી ફૂલની હેલી, ડોળ સજેલી શણગારી, એ ચામુંડા ચંડી ધજા પ્રસંડી, અસુર વિખંડી
અવતારી માય અસુર વિખંડી, અવતારી માય અસુર વિખંડી અવતારી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય, ભાગવત ભગવાન કી જય.